નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય છે ગણિત, તેનું પ્રકરણ 5, તેનું નામ છે યુક્લિડની ભૂમિતિનો પરિચય. તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 9 પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો સ્વ અધ્યયન પોથી પાઠ 5 યુક્લિડની ભૂમિતિનો પરિચય, તેનું સોલ્યુશન શરૂ કરીએ. તે પહેલાં અહીંયા મિત્રો અધ્યયન મુદ્દા આપેલા છે, જે ભૂમિતિમાં મજબૂત પાયો જે કઈ રીતે છે, ગણિતમાં ભવિષ્યના અભ્યાસ માટે જરૂરી છે તે, યુક્લિડની પૂર્વધારણાઓની સ્પષ્ટ સમજ, તર્કશક્તિનો વિકાસ, સમસ્યાનો ઉકેલ મેળવવાની કુશળતા, વૈચારિક સ્પષ્ટતા વધે છે. તો આ જે એનો જે પરિચય છે યુક્લિડનો જે હતું એનો પરિચય અહીંયા ટૂંકમાં આપેલો છે, જે આખા પાઠની અંદર જે સારાંશ હોય તે આપેલો છે. એકવાર સારી રીતે તે વાંચી જવાનો છે. વિભાગ એ છે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે, જેમાં પહેલું છે ખાલી જગ્યા પહોળાઈ વગરની લંબાઈ છે, તો ઓપ્શન એ આવશે. બીજું છે નીચેનામાંથી કયા વિધાનો યુક્લિડ મુજબ પૂર્વધારણા નથી, તેની અંદર ઓપ્શન સી આવશે, એટલે કે આ વિધાન છે તે સાચું આવશે. કોને સાબિતીની જરૂર પડે છે? ઓપ્શન એ પ્રમેય, પ્રમેયને સાબિત કરવો પડે છે. પ્રશ્ન 2 છે ખાલી જગ્યા પૂરવાની છે, તેમાં ચોથું સમતલમાં આવેલ બે ભિન્ન બિંદુઓ અનન્ય રેખા નિશ્ચિત કરે છે. પાંચમું ખાલી જગ્યા છે રેખા સમતલનું બે ભાગમાં વિભાજન કરે છે. છઠ્ઠું છે 300 બીસી એટલે કે ઈસવીસન પૂર્વે ભારતમાં જુદા જુદા આકારો ધરાવતા મકાનોમાં ઈંટોની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈનો ગુણોત્તર શું હતો? તો 4:2:1. સાતમી ખાલી જગ્યા છે પ્રાચીન ભારતમાં સુલભ સૂત્રો એ ભૌતિક રચનાઓ માટે મહત્વપૂર્ણ ગ્રંથ હતો. ખરા ખોટા જણાવવાના છે. તેમાંનું આઠમું છે કિરણને ફક્ત એક જ અંતર્બિંદુ હોય છે. ખરી વાત છે, કારણ કે કિરણ જે આ દોર્યું આ કિરણ કહેવાય, એને આ ફક્ત આ એક જ બિંદુ હોય. વર્તુળનો વ્યાસ વર્તુળને સમવિભાજિત કરે છે, જે ખરું છે.
ઉદાહરણ તરીકે મેં અહીંયા એક આ વર્તુળ દોરેલું છે. વર્તુળનો વ્યાસ આ રીતે હોય છે. વ્યાસ છે એ બિંદુમાંથી પસાર થાય છે, એટલે કે વર્તુળને આ બે ભાગમાં વિભાજિત કરે છે એવું આ નવમું કહેવા માંગે છે. એક બિંદુમાંથી ફક્ત એક જ રેખા પસાર થાય, ખોટું. અહીંયા મેં આ એક બિંદુ દોર્યું, એમાંથી રેખા પસાર કરવી છે તો આ રીતે રેખા બને, બીજી આ રીતે રેખા પસાર થશે, ત્રીજી આ રીતે રેખા પસાર થશે. આવી રીતે અનન્ય રેખાઓ આપણે પસાર બિંદુમાંથી કરી શકીએ, એટલે એક જ રેખા પસાર થાય નહીં, ઘણી બધી થાય, માટે આ ખોટું આવશે. જોડકા જોડવાના છે વિભાગ એની સામે વિભાગ બી. તો સૌપ્રથમ પહેલું છે રેખા 11મું, તેની અંદર આવશે એક જવાબ આવશે. બિંદુ છે તેમાં 0 આવશે, ઘન છે તેમાં 2 આવશે અને સમતલમાં 4 આવશે. વિભાગ બી છે આકૃતિની મદદથી નીચેના પ્રશ્નોના જવાબ આપો તેમજ તે માટે ઉપયોગ કરેલ યુક્લિડની પૂર્વધારણાઓ જણાવો. તો અહીંયા આકૃતિ આપેલી છે તેના પરથી જોઈએ. પહેલું છે જો બિંદુઓ બી અને સી, આ બી અને આ સી અનુક્રમે એસી અને બીડીના મધ્ય બિંદુઓ હોય, એટલે કે આ એ સીનું મધ્ય બિંદુ આ થશે અને બી અને ડીનું મધ્ય બિંદુ સી થાય, તો નીચેનામાંથી કયું સાચું છે? ઓપ્શન એ એસી બરાબર બીડી, એટલે કે આ એસી છે એના બરાબર બીડી, આ વિધાન સાચું બનશે. પૂર્વધારણા જોઈએ તો એક જ વસ્તુના બમણા એકબીજાના સમાન હોય છે. જો એસી અને બીડીમાંથી બીસી બાદ કરવામાં આવે તો નીચેના પૈકી કયું વિધાન સાચું છે? તો ઓપ્શન બી એબી બરાબર સીડી થશે. તેની પૂર્વધારણા જોઈએ તો જો સમાનમાંથી સમાન બાદ કરવામાં આવે તો બાકી રહેતો ભાગ. 16મું છે આકૃતિની મદદથી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે તેમજ તે માટે ઉપયોગ કરેલ યુક્લિડની પૂર્વધારણા જણાવો. યુક્લિડની જે ધારણા હતી એ પૂર્વધારણા અગાઉ બાંધવાની હોય તે રીતનું છે. એ છે ખૂણો AOE, એટલે કે આ એ, ઓ અને ઈ, એનો મતલબ કે આ ખૂણો બનશે બરાબર ખૂણો BOC, BOC એટલે કે આ ખૂણાનું જેટલું માપ છે એટલા ખૂણાનું આ ખૂણાનું માપ છે. અને બી બ્લુ કલર લઈ લઉં છું, BOC આ જે ખૂણો છે એના બરાબર DOC છે, DOC એટલે કે આ ખૂણાનું માપ, આ બંનેનું માપ સરખું છે જ્યારે આ બંનેનું માપ સરખું છે, તો બરાબર ખાલી જગ્યા થાય. ઓપ્શન સી AOE એટલે કે આ એ ઓ અને ઈ એટલે કે આ જે ખૂણો બને છે તે બરાબર ડીઓસી, ડીઓસી એટલે કે આ ડીઓ અને આ સી, આ ખૂણો, એનો મતલબ આ બંને ખૂણાના માપ સરખા થશે, આ બંને ખૂણાના માપ સરખા થાય. ઓકે, કારણ કે આ ખૂણો છે, ઓકે બધું ક્લિયર કરી દઉં એટલે તમને સમજાય. આ ખૂણાનું માપ છે એટલું જ આ ખૂણાનું માપ છે, આ ખૂણાનું માપ છે એટલું જ આ ખૂણાનું માપ છે. એનો મતલબ આ ખૂણો સરખો, આ ખૂણો સરખો, તો આ સરખો હોય તો આ બી સરખો જ થવાનો, એટલે કે આ ત્રણેય ખૂણાના માપ સરખા થાય. પૂર્વધારણા જોઈએ તો જે વસ્તુઓ એક જ વસ્તુના સમાન હોય તો એકબીજાના સમાન થાય છે. બીની અંદર આવશે ઓપ્શન સી, ખૂણો સીઓબી કરતા મોટો. તો પૂર્વધારણા, જો સમાનમાંથી સમાન બાદ કરવામાં આવે તો બાકી રહેતો ભાગ. 17મું છે, જો બિંદુ પી એ એમએનનું અને બિંદુ સી એ એમએનનું મધ્ય બિંદુ છે તો યુક્લિડની પૂર્વધારણાઓનો ઉપયોગ કરી એમસી અને એમએન વચ્ચેનો સંબંધ લખો. તો આ પ્રમાણે તમે એમસી અને એમએન વચ્ચેનો સંબંધ લખી શકશો. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, અન્ય મિત્રોને શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો. આ ઉપરાંત આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. વિભાગ સી છે, 18મો પ્રશ્ન છે, ધોરણ 9ના વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક વારસો પ્રદર્શન નિહાળવા એટલે કે જોવા માટે ગયા. ત્યાં ભારતીય સાંસ્કૃતિક વારસા વિશે માહિતી તેમને થોડી ઘણી મળી. પ્રદર્શન નિહાળીને આવ્યા બાદ શિક્ષકશ્રી અને તેમના નીચેના વિવિધ પ્રશ્નો વિદ્યાર્થીઓને પૂછ્યા. મેળવેલ માહિતીના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર આપવાના છે. આ શ્રીયંત્ર છે અને આ વેદી છે. પેલું જોઈએ, શ્રીયંત્ર અને એ અંદરો અંદર ગૂંથાયેલા ખાલી જગ્યા ત્રિકોણનું સંયોજન છે. અંદરો અંદર ગૂંથાયેલા જે આ ત્રિકોણ છે એ કેટલા ત્રિકોણ છે? 9 ત્રિકોણ છે. એટલે કે એક આ રીતે ત્રિકોણ છે, બીજું આ રીતે ત્રિકોણ છે, ત્રીજું આ રીતે ત્રિકોણ છે. આવી રીતના ત્રિકોણ બનતા બનતા અંદર અંદર ગૂંથાયેલા આ 9 ત્રિકોણોનો સમૂહ છે. શ્રીયંત્રમાં ખાલી જગ્યા ઉપ ત્રિકોણો બને છે, એટલે કે 43 ત્રિકોણો બને છે. આ જે 9 ત્રિકોણો બનાય એની અંદરના બીજા બધા ત્રિકોણો ગણો. આપણે નહીં આવતું કે આ જે આ ચોરસ છે, હવે એમાં કુલ કેટલા ચોરસ છે, આ રીતે બનાવ્યું હોય તો એમાં કુલ કેટલા ચોરસ છે ગણો, તો આ મોટું ચોરસ, આ નાનું ચોરસ, આ નાનું, આવી રીતના બધા ચોરસ ગણો તો કેટલા થાય એ રીતે. તો આ ત્રિકોણની અંદર કેટલા ત્રિકોણ થાય છે બધા મળીને? તો 43 થાય છે. શ્રીયંત્રમાં રહેલા ત્રિકોણનો સમદ્વિબાજુ પ્રકારના છે. ચોથું છે, પ્રાચીન ભારતમાં ગૃહસ્થ કર્મકાંડ માટે ખાલી જગ્યા વેદીઓનો ઉપયોગ થતો હતો, તો ત્રિકોણ અને ચોરસનો ઉપયોગ થતો હતો.
પાંચમું છે, પ્રાચીન ભારતમાં લંબચોરસ, ત્રિકોણ અને સમલંબના સંયોજનથી બનતી વેદીઓનો ઉપયોગ ખાલી જગ્યા હતો, તો ગૃહ સ્થાપત્ય માટેનો હતો. છઠ્ઠું છે, શ્રીયંત્રનો ઉપયોગ ખાલી જગ્યામાં આપેલ છે. અથર્વવેદ, જે આપણા વેદ છે, ચાર વેદ, યજુર્વેદ, અથર્વવેદ, સામવેદ, ઋગ્વેદ, એની અંદરથી અથર્વવેદની અંદર શ્રીયંત્રનો ઉલ્લેખ આપેલો છે. 19મું છે, ધોરણ 9ના વિદ્યાર્થીઓ વર્ગમાં ગાણિતિક પ્રદર્શનનું આયોજન કરેલ હતું. ત્યાં ગણિતજ્ઞો વિશે માહિતી આપેલ હતી. પ્રદર્શન બાદ શિક્ષકશ્રીએ નીચેના વિવિધ પ્રશ્નો પૂછ્યા, તો તેનો જવાબ આપવાનો છે. આ ચિત્ર એ છે, આ ચિત્ર બી છે. પાયથાગોરસ કોના વિદ્યાર્થી હતા? તો થેલ્સના. ચિત્ર બીમાં કયા ગણિતજ્ઞ છે? તો આ ચિત્ર બી છે તે યુક્લિડનું છે. યુક્લિડ દ્વારા કયો ગ્રંથ લખાયેલ હતો? તો યુક્લિડ દ્વારા એલિમેન્ટ્સ એટલે કે મૂળ તત્વોનો ગ્રંથ લખાયેલો હતો. ચોથું છે, યુક્લિડ દ્વારા લખાયેલ ગ્રંથ કેટલા પ્રકરણમાં વિભાજિત કરેલ હતો? તો તેમાં 13 ચેપ્ટર હતા. થેલ્સ ક્યાંના વતની હતા? તો ગ્રીસના વતની હતા. અને યુક્લિડ દ્વારા લખાયેલ ગ્રંથના પુસ્તક એકમાં કેટલી વ્યાખ્યાઓ હતી? તો 23 પ્રકારની અલગ અલગ વ્યાખ્યાઓ તેની અંદર આપેલી હતી. તો મિત્રો, અહીંયા સોલ્યુશન છે યુક્લિડની પૂર્વધારણા, તેની માહિતીમાંનું પ્રકરણ છે. આશા રાખું કે તમને સારી રીતે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન સમજાઈ ગયું હશે. ફરી મળીશું નવા વિડીયોમાં. તે પહેલાં દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો, તદ્દન ફ્રી છે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.